થેલેસેમિયાગ્રસ્ત દર્દીઓ અને ગર્ભવતી મહિલાઓ માટે ઉપલેટામાં હોલી ક્રૂઝ સ્કૂલ દ્વારા રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો ઉપલેટાના પોરબંદર રોડ પર આવેલ હોલી ક્રૂઝ સ્કૂલ દ્વારા થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે તેમજ ગર્ભવતી માહિતીઓ અને અન્ય મેડિકલ્સ ઇમરજન્સી સમયે બ્લડની જરૂરિયાત પૂર્ણ કરવામાં મદદરૂપ થવા માટે ઉપલેટામાં પ્રથમ પ્રયાસ અને સાહસ કર્યો હતો જેમાં આ શાળાએ પોરબંદરની આશા બ્લડ બેન્કના સહકારથી રક્તદાન કેમ્પ યોજી અને અન્ય શાળાઓ અને સંસ્થાઓને પ્રેરણા મળે આ કાર્યક્રમનો પ્રયાસ કર્યો હતો પોરબંદરની આશા બ્લડ બેંક દ્વારા થેલેસેમિયા ગ્રસ્ત બસો જેટલા બાળકો દત્તક લેવાયા છે ત્યારે તેમની આ કામગીરીમાં સાથ અને સહકાર આપવા ઉપલેટામાં આવેલ હોલી ક્રોસ શાળાએ ઉપલેટામાં રક્તદાન કેમ્પ યોજ્યો હતો જેમાં દાતાઓ દ્વારા બોડા પ્રમાણમાં રક્તદાન કરી અને મદદરૂપ થવાનો પ્રયાસ કરનારા આ શાળામાં યોજેલ રક્તદાન કેમ્પમાં હાજરી આપી અને રક્તદાન કર્યું હતું ત્યારે આ મહેમાન તરીકે ઉપલેટા નગરપાલિકાના પ્રમુખ વર્ષાબેન ગજેરા ઉપલેટા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિકુલભાઈ ચંદ્રવાડિયા

સોની બચાની ચુની હવેલીના મુખ્ય આજી દાતાઓ તેમ સાડાના બાળકોના વાલીઓ સહિતના ઉપસ્થિત રહેતા હોલી ક્રુઝ સાડાના આચાર્ય કૃપાબેન ચાગલાણી ટ્રસ્ટી સાવનભાઈ વસોયા ખુશીલ કાર્ય તેમ સ્ટાફ દ્વારા દાતાઓને ઉપસ્થિત મહેમાનોના ખાસ આભાર માન્યો હતો અરસીભાઈ આહીર ટી ટ્વેન્ટી ફોર સેવન ન્યૂઝ ઉપલેટા નમસ્તે ઉપલેટા હોલી ક્રોસ સ્કૂલ ના પ્રિન્સિપાલ કૃપા ટીચર આપની સમક્ષ આપણે ઉપલેટા હોલી સ્કૂલમાં બ્લડ ડોનેશન કેમ્પ નું આયોજન કરેલ છે કે જે પોરબંદરથી આશા બ્લડ બેંક વાળા આપણે ત્યાં આવેલ છે આ આશા બ્લડ બેંક વાળા 200 બાળકો દત્તક લીધેલ છે કે જેમને થેલેસેમિયા છે થેલેસેમિયા એટલે કે એમને પોતાનું બ્લડ બનતું નથી હોતું આવા બાળકોને કાયમ ને કાયમ બ્લડ ચડાવવાની જરૂર પડતી હોય છે એમના માટે આ લોકો ફ્રી ઓફ ચાર્જ બ્લડ આપે છે આ બાળકોને માટે તો એક સમાજના વિકાસ હેતુ અમે સ્કૂલમાં આ માટેનું આયોજન કરેલ છે તેના માટે ઉપલેટાના બહોળા પ્રમાણમાં વ્યક્તિઓ આવી અને બ્લડ આપી ગયેલ છે તે માટે તેમનો પણ ખૂબ ખૂબ આભાર Thank you.